વડોદરાનો સૌથી જૂનો વિસ્તાર જે ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં આવેલો છે તેમાં અલગ અલગ પ્રકારના લોકો કલ્યાણ કામો હાથ ધરવામાં આવ્યા છે જેમાં આજરોજ વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં આવેલા જંબુબેટ કહાર મહોલ્લામાં વર્ષોથી ડ્રેનેજની સમસ્યા જોવા મળી હતી તે સમસ્યાનું નિરાકરણ લાવવા માટે ડ્રેનેજ કામગીરી હાથ ધરવામાં આવી છે સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી આ વિકાસલક્ષી કામોને બનતું બનાવવામાં આવી રહી છે ત્યારે વોર્ડ નંબર ચૌદમાં અલગ અલગ પ્રકારના દસ કામો કરવામાં આવનાર છે જેમાં ડ્રેનેજ વરસાદી ગટર તેમજ પાણીની લાઇન વગેરેની કામગીરી હાથ ધરવામાં આવી છે હિન્દુ પરંપરા મુજબ શ્રીફળ ફોડી વિકાસલક્ષી કામગીરી શરૂ કરવામાં આવી હતી આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા વિસ્તારના અગ્રણીઓ તેમજ વોર્ડ નંબર ચૌદના મ્યુનિસિપલ કાઉન્સિલર નંદાબેન જોશી સચિન પાટડિયા હરીશ ઢીંગર નીલમબેન ચોકસી તેમજ વોર્ડ નંબર ટીમ તથા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા

અને મકાનોની સંખ્યા પણ વધવાના કારણે ડ્રેનેજના પ્રોબ્લેમ ઘણા બધા થતા હોય છે આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ જ્યારે વારંવાર આ વિસ્તારની મુલાકાત કરતા હતા ત્યારે જે એક મહત્વનો મુદ્દો ધ્યાનમાં આવ્યો આજે જેને આપણે કહાર મૂલ્લો કહી શકીએ જેને ખારીવાવ રોડ અને જમ્બુ જોડતો વિસ્તાર કહી શકાય છે એ વિસ્તારમાં ડ્રેનેજની લાઈનો વારંવાર ઉભરાતી હોવાના કારણે રાજ્ય સરકારના સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા શહેરી વિસ્તારમાં અનેકવિધ કામો જે હાથ પર લેવાય છે અને ખૂબ મોટી જેની અમાઉન્ટ થતી હોય છે જેની સંખ્યા મોટી થતી હોય છે એ બધા જ કામો સ્વર્ણિમની ગ્રાન્ટ કરવા માટેનું જે આયોજન કરવામાં આવે અને તેમાં આજે વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર ચૌદમાં અલગ અલગ પ્રકારના કામોની જ્યારે શુભારંભ થઈ રહી છે ત્યારે ડ્રેનેજના કામો વરસાદી ગટરના કામો અને પાણીની લાઈનો બદલવાના કુલ મળીને દસ જેટલા કામોનો જે શુભારંભ થઈ રહ્યો છે અને જેની કિંમત લાગત લગભગ એક કરોડ દસ લાખથી પણ વધારે થતી હોય છે તો આપના માધ્યમથી તમામ નગરજનોને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારમાં પણ આવા કોઈ કામો હશે કે જેના કારણે તમને તકલીફ થતી હશે તે તકલીફ દૂર કરવા માટે અમારી સંગઠનની ટીમ અને ચૂંટાયેલી ટીમ સતત આપની સાથે સંપર્કમાં છે જ આપ જે પણ અમારું ધ્યાન દોરશે બધા જ કામો પૂર્ણ કરવા માટે આવે કહાર મોલ્લો વધારે મોટા પ્રમાણમાં છે ટેકડા ઉપર અને આ રોડ થી જે ગટર લાઈન જાય છે ડ્રેનેજ લાઇન તો વસ્તી વધવાના કારણે અને બાકીનો વેપાર વધવાના કારણે આ વારંવાર ભરાતી ઉભરાતી લાઈન છે આ જે નવી લાઈન નાખવાનું કામ કોર્પોરેશનના અમારા મિત્રોએ જે હાથમાં લીધું એના કરતાં અહીંના રહીશો ને અને અહીંથી ખાસ કરીને કલેક્ટર ઓફિસ સુધી જવાનો જે રસ્તો હોવાના કારણે સતત ટ્રાફિક રહે છે એની એક બહુ મોટી સમસ્યા દૂર થશે એનો આજે આનંદ થાય છે